ઓમ શ્રી સ્વામિનારાયણાય નમો નમઃ. શ્રી ઘનશ્યામ મહારાજાય નમો નમઃ. નમો નમઃ. શ્રી પરબ્રહ્મણે નમઃ. શ્રી સદગુરુભ્યો નમઃ. સહજાનંદ સ્વામી મહારાજની જય. જય શ્રી Swaminarayan. પ્રથમ પરબ્રહ્મ પૂર્ણ પુરુષોત્તમ પરાત્પર પરબ્રહ્મ શ્રી Swaminarayan ભગવાનના ચરણોમાં અનંત કોટી નમસ્કાર. બધા દિવ્ય સંતોના ચરણોમાં નમસ્કાર. જય Swaminarayan. આપણે આગળ મનન ચિંતન ચાલુ રાખીએ છીએ કે સ્વપ્ન અવસ્થામાં સ્વતંત્રતા એટલે શું અને કેવી રીતે એ પ્રાપ્ત થઈ શકે. તો એ તો બહુ ભગવત કૃપાથી થાય છે, બહુ દુર્લભ છે એ વસ્તુ મળવી પણ જીવનમાં. અને આના વિશે આપણે વધારે થોડું મનન ચિંતન કરવા માટે પ્રયત્ન કરીશું. જ્યારે આપણે રાત્રે સૂઈ જવા માટે પ્રયત્ન કરીએ છીએ ત્યારે બીજા અનેક પ્રકારના સંકલ્પો ચિત્તમાંથી નીકળે છે. ત્યારે જેટલું ઊંડાણ ભજન કરીએ, ઊંડાણથી ભજન કરીએ, અંતરથી ભજન કરીએ, એટલું એ ભજન કીર્તનના શબ્દો, એનો ભાવ, Swaminarayan નો જે મંત્ર છે એ બધું અંતરમાં બેસી જાય છે અને પછી ચિત્તવૃત્તિની અંદર એ બધો પ્રવેશ થઈ જાય. એટલે ભગવાનની મૂર્તિ એટલે જે મૂર્તિ જે દેખાય છે બહાર એ તો મૂર્તિ છે જ, શાસ્ત્રો પણ મૂર્તિ છે, સંત પણ મૂર્તિ કહેવાય. અને આપણા અંતરમાં એ બધું જ્યારે લાવીએ ત્યારે આપણી વૃત્તિ મૂર્તિમય બની ગઈ હોય તો સ્વપ્નની અંદર ભગવાન આવતા હોય છે. એમની દયાથી, એમની કૃપાથી થતું હોય છે બધું. એ આખી વાત જ એમના હાથમાં છે. આપણે તો કેવળ પ્રાર્થના જ કરવાની છે કે પ્રભુ તમે અંતઃકરણમાં પ્રવેશ કરો. સારંગપુરના છઠ્ઠામાં આપણે જોયું કે વાસનામય બધા ભોગ ઉત્પન્ન થાય છે, એ રજોગુણાત્મક છે સ્વપ્ન અવસ્થા. તેજસ અભિમાની નામ આપેલું છે જીવને, જ્યારે એને એ સૂક્ષ્મ શરીર સાથે એકતાપણું રહ્યા કરે છે. આવી રીતે બધી બહુ તાત્વિક વાત તો ખરી જ, પણ જેને ભગવાનનો સાક્ષાત્કાર કરવો છે અને આત્માનો સાક્ષાત્કાર કરવો છે, કારણ કે અહીંયા Vedras માં જે દ્રષ્ટાનો વિચાર, તો અહીંયા વિચાર શબ્દ વાપર્યો છે, દ્રષ્ટાનો વિચાર એટલે દ્રષ્ટા કેવો છે, દ્રષ્ટાનો જે અનુભવ છે એટલે આત્મતત્વનો જે અનુભવ છે એ તરફ જવા માટે એક દિવ્ય વિચારની જરૂર છે. એક સામાન્ય જે ત્રણ ગુણની અંદર આપણા મનમાં જે વિચાર ચાલે છે એવો નહીં, પણ સાધુતાયુક્ત, પવિત્રતાયુક્ત, સંતત્વ બધું રાખીને ભગવાનના લીલાચરિત્રો, મનન ચિંતન, નવ પ્રકારની ભક્તિ, આ બધું જ્યારે આગળ આગળ આપણે વધીએ એની અંદર આત્મનિવેદી ભક્ત બનીએ, આ જ્યારે આ પ્રકારની સ્થિતિ બંધાય છે ત્યારે એ દ્રષ્ટાનો વિચાર ઊભો થાય છે. એટલે આપણું મન જે છે એ એકદમ બહુ સુંદર રીતે ભગવત સ્વરૂપમાં એકાગ્ર થઈ ગયો હોય અને પછી એમાંથી સ્વતંત્રતા પ્રાપ્ત થાય છે જાગૃત અવસ્થામાં અને પછી અને સ્વપ્નમાં, અને એવી રીતે કરતાં કરતાં એ દ્રષ્ટાનો વિચાર આપણે કરી શકીએ. એટલે જે વિચાર એ દિવ્ય વિચાર છે, એ બ્રહ્મમય વિચાર છે આખો. એટલે એ જે વિચાર કેવો છે કે હું દિવ્ય છું, હું બ્રહ્મ છું, એકદમ સ્થિર છું, ભગવાનના ચરણોમાં છું, ભગવાન એ દ્રષ્ટાની અંદર રહેલા છે, સાક્ષી રીતે રહેલા છે. એટલે આ કંઈક સામાન્ય વિચાર નથી. દ્રષ્ટાનો વિચાર શ્રીજી મહારાજ અહીંયા કહે છે કે જગતનો વિચાર નથી, ત્રણ ગુણની જે માયા છે એનો વિચાર નથી, આ કોઈ વાસનામયનો વિચાર, વાસનામય અનુભવો છે એનો વિચાર નથી, સૂક્ષ્મ શરીરમાંથી જે અનંત પ્રકારની બધા જે અનુભવો ભરેલા છે એનો વિચાર નથી. એ બધું સાંખ્ય વિચારથી ખોટું થઈ ગયું હોય. જો આ તાકાત કેટલી બધી છે આ એક એક શબ્દની અંદર, Vedras ના શબ્દમાં, આના ઉપર આપણે મનન કરીએ ને તો આપણું મગજ ચાલે નહીં એવી વસ્તુ છે આ બધી. એ મનન તો કર્યા જ કરીએ, એનો કોઈ અંત જ નથી. એટલે આત્મતત્વનો જે અનુભવ સુધી લઈ જવા માટે શ્રીજી મહારાજે આ બધી પ્રોસેસ મૂકેલી છે, બરાબર. તો પ્રોસેસમાં મૂર્તિ લક્ષ્ય હોવો જોઈએ કે દ્રષ્ટા તો એક આપણે એક આત્મરૂપ બની જઈએ, આત્મસત્તાની અંદર આવી જઈએ ત્યારે આપણે ભગવાન સાથે સંબંધ અખંડ જોડી શકીએ છીએ. એટલે લક્ષ્ય તો મૂર્તિ જ છે, પુરુષોત્તમ ભગવાનની મૂર્તિ, બરાબર. અક્ષર બ્રહ્મ લક્ષ્ય નથી, મુક્તો લક્ષ્ય નથી, અથવા જે લોકો જે સંસ્થાઓ માને છે કે મૂર્તિની અંદર મુક્તો છે એ પણ લક્ષ્ય નથી. એ ભગવાન પુરુષોત્તમ જ એક લક્ષ્ય છે. હમણાં જેટલી સંસ્થાઓ જે છે Swaminarayan ભગવાનને માનનારી, બધા એ જ કહેશે કે પુરુષોત્તમ ભગવાન જ લક્ષ્ય છે, બીજું બધું માધ્યમ છે. ઓકે, તો એ જો લક્ષ્ય બંધાઈ ગયો હોય ત્યારે સ્વપ્ન અવસ્થાની અંદર વિવેક ઊભો થાય છે. જે ભ્રાંતિરૂપ હતું, જે બધું અવિવેકી હતું, રજોગુણાત્મક હતું, વાસનામય હતું, એ બધું સેપરેટ થઈ જાય, બધું એક બાજુ નીકળી જાય, એને જ વિવેક કહેવાય. એટલે સ્વપ્નની અંદર Swaminarayan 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 મંત્ર, મુખ્ય એક મંત્ર Swaminarayan મંત્ર, જે Swaminarayan ભગવાનના ઉપાસક હોય, બીજા કોઈની ઉપાસના હોય તો એમના મંત્રો પણ થઈ શકે, પણ એ અંતઃકરણની અંદર આવી રીતે ઉપાસના ચોખ્ખી રાખવી અને મૂર્તિ જે આપણે પ્રિય જે મૂર્તિ આપણે સંભાળતા હોઈએ અથવા જુદા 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 ભગવાનના સ્વરૂપો છે એને યાદ કરવા. ખાસ તો એમને પ્રાર્થના કરવાની છે કે એ પોતે કૃપા કરીને આપણી પાસે આવે.
ભગવાનનું દર્શન થવું એ ભગવાનની દયા છે. અને જ્યારે ભગવાન અંતઃકરણની અંદર દર્શન આપે છે ત્યારે ભક્તને મહા આનંદ પ્રાપ્ત થાય છે, દિવ્ય આનંદ પ્રાપ્ત થાય છે. આજે વિષયોનું સુખ તો બહુ ક્ષણિક છે, નાશવંત છે, દુઃખરૂપ છે, તુચ્છ છે, આ પ્રકારનું બધું છે એની અંદર. એમાં કોઈ રસ નથી ખરેખર, કારણ કે વિષયનો જે સંબંધ છે એમાંથી અત્યંત પ્રકારનું દુઃખ છે. પણ જ્યારે આપણે એવી રીતે ભાન થાય, જ્ઞાન થાય કે આ જે વિષયોનું જે સુખ છે એમાં ખરેખર એ સાચું સુખ જ નથી, એ સાચો આનંદ નથી, એ સાચો આનંદ આત્માની અંદર છે, એ ભગવાન છે સાચો આનંદ. એટલે ત્યાં સુધી જવા માટે, એ સાક્ષાત્કારની સ્થિતિમાં જવા માટે આ સ્વતંત્રતા સ્વપ્ન અવસ્થામાં આવે છે. અને જ્યારે સ્વપ્ન અવસ્થામાં સ્વતંત્રતા ખરેખર પ્રાપ્ત થઈ જાય ત્યારે આખું જીવન દિવ્ય બની જાય છે. It is a master key. સ્વપ્ન અવસ્થામાં સ્વતંત્રતા પ્રાપ્ત કરવી છે, રજોગુણ સંબંધી ભોગ બાજુમાં મૂકી દેવા છે, વિશ્વાભિમાની નામ જે જીવાની જે વિશ્વાભિમાની નામે જે જીવ જે છે એ વિશ્વાભિમાન છોડીને, દેહ અભિમાન છોડીને, તેજસ અભિમાન છોડીને, બરાબર, એ જાગૃત અને સ્વપ્નનો જે અભિમાન છે બધું છોડીને ભગવાન મારા છે એવો અભિમાન કરે. એટલે ખોટી રીતે અભિમાન નથી એ કે હું ભગવાનનો છું અને એ મારા છે, એવી રીતે કે હું આત્મા છું અને હું બ્રહ્મ છું, એવી રીતે એનો અહંકાર ચેન્જ થઈ જાય. અહમ બ્રહ્માસ્મિ કૃષ્ણદાસોસ્મિ નિજાત્માનમ બ્રહ્મરૂપમ દેહત્રય વિલક્ષણમ વિભાવ્ય તેન કર્તવ્ય ભક્તિ કૃષ્ણસ્ય સર્વદા. કે હું બ્રહ્મ છું, હું દિવ્ય છું, હું આનંદ સ્વરૂપ છું, મારે કોઈ આ દોષ છે જ નહીં, બરાબર. એટલે એ પ્રકારની વૃત્તિ, સમજણ, ભાવ રાખીને રાત્રે જ્યારે સૂઈ જઈએ છીએ ત્યારે ભગવાનનું અનુસંધાન રાખવાનું. એટલે આપણે અંદરનો શ્વાસ લઈએ છીએ Swaminarayan, શ્વાસ છોડીએ છીએ Swaminarayan, અંદર લઈએ છીએ શ્વાસ Swaminarayan, શ્વાસ છોડીએ છીએ Swaminarayan. આવી રીતે ધ્યાન 15-20 મિનિટ કરવું અને પછી સૂઈ જવા માટે પ્રયત્ન. એટલે સૂઈ જવા માટે એટલે શું છે કે રાત્રે જ્યારે આપણે આમ બેડ ઉપર કે અથવા પલંગ ઉપર સૂઈ ગયા હોય કે we have lied down, lying down, it is called in English. I don't know what the Gujarati word is exactly. પણ લેટી ગયા હોય કે અથવા એવો કંઈક શબ્દ, ગુજરાતી નથી ફાવતું, બહુ બહુ અઘરું પડે છે બધું આ. પણ ભગવાનની જેવી મરજી કે જ્યારે આ આપણે સૂઈ ગયા હોઈએ ત્યારે ઊંઘ હજુ આવી ના હોય, એટલે અંદર જ્યારે શ્વાસ લઈએ ત્યારે Swaminarayan, બહુ જ ભાવપૂર્વક, નિષ્ઠાપૂર્વક અને પ્રાર્થનાપૂર્વક, કે પ્રાર્થના કરીને કે હે પ્રભુ, તમે આ શ્વાસની અંદર આવી જાઓ. અંદરનો શ્વાસ અંદર લેવાનો, પછી બહાર જે હવા છોડીએ છે, બરાબર ને, જે બાહ્ય શ્વાસ એટલે લોમ અનુલોમ લોમ, જે આખી જે પ્રક્રિયા છે, એટલે એક યોગની પણ પ્રક્રિયા કહેવાય, પણ આપણે મૂર્તિ સંબંધી બધી ક્રિયા થાય છે. આપણો બધો યોગ જે છે એ બધો મૂર્તિના કનેક્શનમાં યોગ છે. અને એ પરમાત્માની દયાથી, કૃપાથી એ પછી આપણી વૃત્તિની અંદર આવી જાય છે. અને સ્વપ્ન અવસ્થા જ્યારે જીવને આવે છે ત્યારે સ્વપ્નની અંદર એ પરબ્રહ્મ જ આવશે. બીજું બધું દેખાય જ સ્વપ્ન અવસ્થામાં, તો ભાન પણ રહે કે આ બીજું જે દેખાય છે આ ખોટું છે, એટલે એ વિવેકથી એને બાજુમાં મૂકી દેવું અને ફરીથી ભગવાન સમક્ષ વૃત્તિ રાખવી. એટલે સ્વપ્નમાં જાગ્રત અવસ્થા, જાગ્રત જેવું રહે સ્વપ્નની અંદર અને શરીરને આરામ મળે, પણ સ્વપ્ન અવસ્થાની અંદર ભળી ના જાય અજ્ઞાનથી, રજોગુણથી. આ મોટી વાત છે. એટલે સારંગપુરનું જે છઠ્ઠું જે Vachanamrut છે અને આ જે સ્વતંત્રતાની વાત Vedras માં લખેલી છે, એનું જે કનેક્શન આપણે કરવા માટે પ્રયત્ન કરીએ છીએ, તો એનું કનેક્શન આપણા હૃદયમાં જ છે, આપણા મનમાં જ છે. આખો સત્સંગ જે છે આપણી અંદર જ છે. બાહ્ય જે મંદિરો છે, મૂર્તિઓ છે, ભગવાનના ભક્તો છે, એ બધું અંદરમાં લાવવાનું અને એનો મહિમા સમજવાનો છે અને અનિર્દેશ ભાવથી પાછો, ત્યારે અંતરમાં જ બધું સત્સંગ છે. એટલે રજોગુણ સંબંધી ક્રિયા મટી જાય છે, રજોગુણથી બહાર નીકળી જઈએ છીએ. સ્વપ્ન અવસ્થા પછી એકદમ સરસ બની જાય છે. સ્થિરતા, પવિત્રતા એ તો આવી જ જાય અને એની અંદર ભગવત દર્શન થતું હોય છે. આ ભગવાનની મોટી કૃપા હોય છે. તો હવે એની અંદર બે ત્રણ બીજા પોઈન્ટ જોઈએ કે જ્યાં સુધી વિષયોમાં રાગ છે, પંચ વિષયમાં રાગ છે, ત્યાં સુધી આ સ્વપ્ન અવસ્થામાં ફરીથી એ બધી વસ્તુ દેખાવાની, વિષયોની બધી વાત ચિત્તની અંદર બધું ભરાયેલું છે, પછી એ ચિત્તમાંથી બહાર નીકળે. પણ ચિત્તની અંદર ભગવાન સંબંધી આહાર મૂકી દેવો. એટલે જાગૃતમાં એ સાધના આપણી મુખ્ય એ છે કે ભગવાનમાં અખંડ વૃત્તિ રાખીને ભગવાનનો આહાર અંદરમાં આવી જાય અને બીજી બધી વસ્તુ જગતમાં ચાલે છે એ સેપરેટ કરીને બાજુમાં મૂકી દેવી. જે જેમ ઘટે તેમ ક્રિયા કરવાની છે, બાકી બીજી બધી નકારાત્મક વસ્તુ બધી બાજુમાં મૂકી દેવી. એટલે ઇન્દ્રિયોનો આહાર એકદમ બહુ સુંદર રીતે પવિત્ર બની જાય. પ્રથમનું 18મું Vachanamrut. આ શું છે? આ આખો માર્ગ એવો છે કે જેને મુક્ત થવું હોય, જેને કેવળ વાતો જ કરવી હોય કે કેવળ થોડા આપણે શું કે એક દેખાવનો સત્સંગ આપ, એનો કોઈ અર્થ જ નથી. એ બધી વસ્તુ તો બહુ એક, હવે જે હોય, આપણે અવગુણ તો કોઈને લેવો નથી, પણ ખરેખર જો સ્થિતિમાં જવું હોય તો લક્ષ્ય બાંધીને કોઈક જુએ આપણે કે ના જુએ, કોઈ આપણી સાથે છે કે નથી, કે આપણે એકલા હોય કે હજારો લોકો, હજારો ભક્તો સાથે હોઈએ, એમાં કોઈ ફરક ના પડે. આપણે આપણી વૃત્તિમાં ફેર ના પડવો જોઈએ. વૃત્તિ ભગવાનમાં જોડવી એ મોટા મોટી સાધના છે. વૃત્તિ ત્યાં ત્યાં જ જોડી રહે એ મોટા મોટી સ્થિતિ છે, પ્રથમનું પહેલું. અને એની અંદર પછી સ્વપ્ન અવસ્થામાં ભગવાન અને સંત, ભગવાન અને ભગવાનના ભક્ત અને અલૌકિક દર્શન પણ ઘણા બધા થઈ શકે. એટલે કયા પ્રકારનો આહાર કરીએ છીએ એના આધારે પછી અંતઃકરણમાંથી બધું એ સ્ફુરી આવશે. એટલે આખો આહારનો પ્રશ્ન છે, કયા પ્રકારનો આહાર છે, કયા ભાવથી આહાર કરીએ છીએ. આહાર એટલે ખાવા પીવાનું તો ખરું, પણ બધા ઇન્દ્રિયો દ્વારા. અને એના આધારે પછી એ અંતઃકરણમાંથી જે અજ્ઞાન જે છે નીકળી જાય છે. અંતઃકરણમાં જે સૂક્ષ્મ વિષયો ભરેલા છે એ જ્ઞાનાગ્નિથી, એ ધ્યાનથી એ ટળી જાય છે. એ કારણ શરીર ખલાસ થઈ જાય છે. પછી આ સ્વપ્ન અવસ્થા તો સૂક્ષ્મ સૂક્ષ્મ શરીરની ક્રિયા છે, પણ પછી એનાથી પણ પર છે એ કારણ શરીર, અને એનો નાશ થઈ જાય. એ પોઈન્ટ આપણે પછી લઈશું. સહજાનંદ સ્વામી મહારાજની જય.